નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ જય શક્તિ એગ્રો કોંઢમાં આપ મિત્રો ખેડૂત મિત્રોનું સ્વાગત છે. બીજું કે અમારા જય શક્તિ એગ્રો કોંઢમાં પણ આપનું સ્વાગત છે. આજે આપણે એક નવા વિડીયા સાથે જે હાલની પરિસ્થિતિમાં મગફળીની અંદર કે મગફળી બનવાની શરૂઆત થવાની સાથે જ હમણાં છેલ્લા આજ તારીખ થઈ ઓગણીસ સાત બે હજાર ચોવીસ, આજથી ત્રણ ચાર દિવસ પહેલાં બે ત્રણ ખેડૂતની ફરિયાદ હતી કે મગફળીમાં હાલની પરિસ્થિતિમાં મુંડા જોવા મળી રહ્યા છે, તો એના માટે શું કરવું? તો આજે આપણે મુંડાના નિવારણ માટે શું કરવું એ બાબતમાં આપણે વીડિયો તમને બતાવશું અને એના વિશે તમને માહિતી આપશું. અને ગયા વર્ષે મુંડાનો ઘણો બધો ઉપદ્રવ હોવા છતાં આજે બે ત્રણ દવાઈઓ છે એનું રિઝલ્ટ પરિણામ ખેડૂતને સંતોષકારક ગયા વર્ષે મળેલું હતું. એ જ વસ્તુ આજે તમને એના વિશે અમે તમને થોડી ટૂંકી અને ટચમાં માહિતી આપશું કે હાલની પરિસ્થિતિમાં વરસાદી માહોલ છે, કદાચ કોઈ ખેડૂત મિત્રોને મુંડા દેખાતા હોય તો એના માટે શું કરવું અને શું માપ રાખવું અને કઈ રીતના આનો ઉપયોગ કરવો. તો જનરલી અત્યારે પાણી ચાલુ હોય આપણી જમીનની અંદર મગફળીમાં, તો આ બોક્સર દવા આવે જે એકરે તમે મુંડા બહુ દેખાતા હોય તો પાંચસો એમએલનો ડોઝ રાખી શકો. અને કદાચ ક્યાંક ક્યાંક તમને ક્યાંક દેખાતા હોય અથવા નહીવત પ્રમાણમાં હોય અથવા તમે એડવાન્સ વાપરવું હોય તો આ બોક્સર છે એ અઢીસો એમએલ રાખી શકો અને જોડે તમે આ દમદાર છે એ અઢીસોથી પાંચસો એમએલ એકરે પાણી જોડે આપી શકો. હવે માનો કે તમારે મુંડા હાવ ઓછા છે અને એડવાન્સમાં ટ્રીટમેન્ટ દેવી છે તો આ વિકટ આવે, પ્રોડક્ટ બાય ક્રિસ્ટલ કંપનીનું બીજું ગ્રુપ છે, એનું પણ સારું રિઝલ્ટ મળે અને એમાં થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ દવા આવે જે એનું પણ સારું પરિણામ મળે છે. બાકી તો જનરલી આપણે ગયા વર્ષે આ બે દવાનું રિઝલ્ટ લીધું હતું અને ખેડૂતો બધા ખુશ હતા કે આનું રિઝલ્ટ બહુ સારું છે અને પરિણામ પણ થોડુંક ઝડપી મળે છે. કે માનો કે તમે આજે પાણી જોડે આપો અને ત્રણથી ચાર કલાકમાં જોવો તો તમને મુંડા કાયદેસર તમને બહાર નીકળેલા અથવા બીજા દિવસે તમે ચોવીસ કલાક કે અઢાર બાર કલાકની અંદર જોઈશો તો મુંડા કાર્ય કારા પડી ગયેલા અને બહાર મરેલા તમને દેખાશે. એટલે ખેડૂત મિત્રો, આ દવાનો ઉપયોગ સમજી વિચારી અને વ્યવસ્થિત માપથી કરજો, જેથી કરી મુંડાનો પ્રકોપ આપણી મગફળીમાં વધારે પડતો વધી ન જાય. અને બીજી વસ્તુ તમને ખેડૂત મિત્રો જણાવું કે માનો કે કન્ટિન્યુ વરસાદ કદાચ થાય, એલી થાય, તો આ દવા નાખવાનો કે પાવાનો આપણી પાસે સમય ન હોય તો એના માટે ઘણી બધી કંપનીઓનું ઓર્ગેનિકમાં ટૂંકમાં કીટ આવે છે, એમાં મેટારિઝમ આવે, ટ્રાઇકોડર્મા વીડી આવે, એનપીકેના બેક્ટેરિયા આવે, એનો પણ ઉપયોગ કરી લેવો. કારણ કે આની પાણીની બહુ રાહ ન જોવી. વરસાદ કદાચ વહેલી થતી હોય, કદાચ થઈ ગઈ હોય તો ઉપર તમે એ પાવડરને રેતી જોડે અથવા કોઈ પણ બીજી માટી જોડે પૂખીને વાપરવું, એટલે જેથી કરીને આગળ જતાં આપણને મુંડાનું નુકસાન ભોગવવું ન પડે. એટલે એટલા માટે ખાસ હવેની તકેદારી મુંડાની ખાસ લેવી અને જોતું રહેવું આપણી જમીનની અંદર, મગફળીની અંદર કે ક્યાંય મુંડા આવેલા તો નથી ને. પછી આવી ગયા પછી મુંડાનો પ્રકોપ બહુ ઝાઝો થઈ જાય અને પછી આપણે ગમે એટલી દવાનો ટાઈમસર ઉપયોગ કરી તો આપણને સંતોષકારક રિઝલ્ટ મળે. બાકી તો બહુ અતિશય પ્રકોપ હોય તો પછી આપણે ઘણું બધું વાપરવા છતાંય આપણને બહુ અતિશય પરિણામ એનું સારું મળતું નથી. અને જમીનમાં પછી ઘણી વખત એવું થાય કે વધારે પડતો વરસાદ આવવાથી મુંડા પણ ઘણા બધા અંદર જતા રહેશે, એટલે જેથી કરીને દવાના કે કોઈ પણ ઓર્ગેનિક વસ્તુ આપણે વાપરીએ પણ એના સંપર્કમાં ન આવે ત્યાં સુધી તો કોઈ વસ્તુનું પરિણામ મળવાનું નથી. અને તમારે અમારો સંપર્ક કરવો હોય તો મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત ચાલીસ ત્રેપન જીરો ત્યાસી. કોઈ પણ વસ્તુની માહિતી જોતી હોય તો આપને મળશે. જય શક્તિ એગ્રો કોંઢ, દેવરાજભાઈ ટાંક. અસ્તુ, નમસ્કાર, જય જવાન, જય કિસાન.